ગરીબ યુવતી નૂર અત્યંત સુંદર હતી. તે એક વેરાન હવેલીમાં એકલી કામ કરી રહી હતી. આ હવેલીમાં એક જીન સેંકડો વર્ષોથી કોઈ સુંદર યુવતીની શોધમાં હતો. જીનને નૂરને ધન દૌલતનો લાલચ આપ્યો અને તેની મોહબ્બતમાં બધું ભૂલી ગયો. તેણે તે માસૂમ યુવતી સાથે જે કર્યું તે સાંભળીને તમારી આત્મા કંપી જશે. આ વાર્તા છે નૂરાબાદના એક જૂના માટીના ઘરમાં રહેનારી નૂરની. તેનું જીવન કોઈ પરિકથા જેવું ન હતું. તેના ચહેરા પર માસુમિયત અને આંખોમાં રોશની હતી, પણ સંજોગોએ તેનું સ્મિત છીનવી લીધું હતું. તેનો દરેક દિવસ એક સંઘર્ષ હતો. બીમાર માની સંભાળ, ખાલી વાસણો, તૂટેલી છત અને દિલમાં સળગતી આશાની જ્યોત. નૂરની માતા ફાતિમા બીબી એક નેક દિલની મહિલા હતી, પરંતુ છેલ્લા ચાર વર્ષથી બીમારીના બિછાને હતી. શરીર જીર્ણ, દવાના પૈસા નહીં અને કોઈ નજીકનું સગું પણ આસપાસ આવતું ન હતું. ઘરના ખર્ચનું કોઈ સાધન ન હતું. ઘણી રાતો ભૂખ્યા પેટે પસાર થતી, પણ નૂરે ક્યારેય પોતાના ગબ પ્રભુને ફરિયાદ ન કરી. દરેક સવારે નૂર ફજર, પ્રભાતની અઝાન પર ઉઠતી, પોતાની જૂની જા નમાઝ પર સજદો કરતી, પછી કુરાન પાકની તિલાવત કરતી. તેની દુઆઓમાં એક જ વિનંતી હતી, યા અલ્લાહ, મારી માતાને શિફા, આરોગ્ય આપ અને અમને હલાલ રોઝીનું સાધન આપ. ગામના ઘણા લોકોએ તેને ખોટા રસ્તા ઉપર જવાની સલાહ આપી. કેટલાકે લગ્નનો લોભ આપ્યો તો કેટલાકે નોકરાણી બનવાની ઓફર કરી. પણ નૂર દરેક વખતે એક જ જવાબ આપતી, મારા રબે જે લખ્યું છે તે જ સારું છે. હું મારી સબ્ર વેચી શકું નહીં. પછી એક દિવસ ગામની એક વૃદ્ધ મહિલાએ તેને જણાવ્યું કે જંગલના કિનારે એક વીરાન હવેલી છે, જ્યાં વર્ષોથી કોઈ ટકતું નથી, પણ હવે માલિકો શહેરમાં છે અને ત્યાં કામ કરનારાની જરૂર છે. મહેનતનું સારું વળતર મળે છે. નૂરે માતાની આંખોમાં જોયું, નબળાઈ, દર્દ અને લાચારી. તેણે નિર્ણય કરી લીધો કે જો હવેલીમાં શૈતાન પણ હશે તો અલ્લાહના કલમા અને તિલાવત સાથે જ જઈશ. માતા પાસેથી રજા લીધી, બે રોટલી અને કુરાનની નાની કિતાબ જોડીમાં મૂકી અને નીકળી પડી એક એવા રસ્તા પર જ્યાં તેની ધીરજ અને વિશ્વાસની સૌથી મોટી કસોટી થવાની હતી. જે હવેલી તરફ નૂર રવાના થઈ હતી તેનું નામ હતું શમસી હવેલી, જે ક્યારેક જમીનદાર નવાબ ઝૈનુલ આબદીન શમસીનું નિવાસસ્થાન હતી. લગભગ સો વર્ષ પહેલાં આ હવેલી ગામની સૌથી આલિશાન ઇમારત હતી. નવાબ સાહેબ ખૂબ ધનિક હતા, પણ તેમને એક જ સંતાન હતું, એક દીકરી, જુલેખા. કહેવાય છે કે જુલેખા બેમિસાલ સુંદરતાવાળી હતી, પણ ખૂબ ઘમંડી. એક દિવસ તેના લગ્ન એક શરીફ પણ ગરીબ છોકરા સાથે નક્કી થયા, જે તેને પસંદ ન હતો. તે જ રાત્રે જુલેખાએ પોતાને હવેલીના સૌથી ઉપરના રૂમમાં બંધ કરી દીધો અને સવારે તેની લાશ ઝુમ્મરથી લટકતી મળી. પણ વિચિત્ર વાત એ હતી કે તેના ચહેરા પર ગુસ્સાની કરચલી હતી, જાણે તે મર્યા પછી પણ કોઈને નફરત કરતી હોય.
ત્યારબાદ હવેલીમાં વિચિત્ર ઘટનાઓ થવા લાગી. નોકર ચાકર ગાયબ થવા લાગ્યા, કેટલાક પાગલ થઈ ગયા. ગામના વડીલો કહે છે કે હવેલીની દિવાલોમાં કોઈએ કાળા ઇલ્મનો સહારો લઈને જિન્નાતને કેદ કર્યા હતા, જે હવે આઝાદ ફરે છે. જ્યારે નૂરે આ બધું સાંભળ્યું ત્યારે તેણે માત્ર એક જ વાત કહી, જો આ હવેલી જિન્નોની છે તો મારો રબ પણ રબ્બુન્નાસ, મલિકુન્નાસ, ઇલાહિન્નાસ છે. અને આ જ વિશ્વાસ સાથે તે હવેલીના મુખ્ય દરવાજામાંથી અંદર દાખલ થઈ. શમસી હવેલીની દિવાલોમાં વસેલો તે અદૃશ્ય પડછાયો કોઈ સામાન્ય જિન્ન ન હતો. તેનું નામ હતું કામિલ. તે એવા રૂહાની જિન્નોમાંથી હતો જે પહેલાં ઇબાદત ગુઝાર, ભક્તા અને ફરિશ્તાની જેમ પવિત્ર હતા. સદીઓ પહેલાં એક પરીક્ષાએ તેને તોડી નાખ્યો. કામિલને એક માનવ યુવતી સાથે રૂહાની મોહબ્બત થઈ ગઈ હતી. તે મોહબ્બતમાં તે એટલો ડૂબી ગયો કે જ્યારે તે યુવતીએ બીજા કોઈ સાથે નિકાહ કર્યા ત્યારે કામિલે પોતાના રબને ફરિયાદ કરી દીધી. આ ફરિયાદ તેને રૂહાની જિન્નની હાથમાંથી કાઢીને દુનિયાવી મોહબ્બતમાં ડૂબેલા ઇબ્લીસ, શૈતાનની સરહદો સુધી લઈ ગઈ. જ્યારે નૂર પહેલીવાર હવેલીમાં દાખલ થઈ ત્યારે તેનો અવાજ, તેની તિલાવત, તેની ધીરજ, આ બધું જ કામિલના તૂટેલા અસ્તિત્વમાં શાંતિની જેમ ઉતરવા લાગ્યું. તે રોજ છુપાઈને તેને જોતો, જ્યારે તે માતા માટે તસબીહ વાંચતી, જ્યારે તે ઝાડુ મારતી વખતે કુરાનની આયતો ગણગણતી. કામિલ માટે આ કોઈ સામાન્ય યુવતી ન હતી. આ મોહબ્બત જિસ્માની ન હતી, પણ તેની રૂહના તે ખાલી હિસ્સાને ભરી રહી હતી જે સદીઓથી એકલો હતો. પણ એક જિન્નનો ઇન્સાન સાથે ઇશ્ક, અને તે પણ અલ્લાહની બંદી સાથે, શું આ મોહબ્બત પવિત્ર હતી કે ફરી એક ગુનાહની શરૂઆત? કામિલ આ મૂંઝવણમાં ફસાયેલો હતો. આ વખતે તે મોહબ્બતને મેળવવા માટે હદ પાર કરવા તૈયાર હતો, નૂર માટે નહીં, પણ પોતાને પૂર્ણ અનુભવવા માટે. શમસી હવેલીમાં નૂરને આવ્યાને થોડા જ દિવસ થયા હતા, પણ કામિલની દીવાનગી રોજ વધી રહી હતી. તે દરેક પળ તેને જોતો, તેની આસપાસ રહેતો, પણ ક્યારેય દેખાતો નહીં.
તેના ઇશ્કનો તરીકો વિચિત્ર હતો, નૂરને ડરાવી નહીં, પણ મોહબ્બત અને રાહત દ્વારા ઝુકાવવી. એક રાત્રે જ્યારે નૂર માતાની દવા ખરીદવા માટે રડી રહી હતી, ત્યારે જ કબાટનો દરવાજો આપમેળે ખુલ્યો અને એક થેલી જમીન પર પડી. તેમાં સોનાના સિક્કા હતા. નૂર ગભરાઈ ગઈ. તે સમજી ગઈ કે આ માનવ કૃપા નથી. ડરતા ડરતા કુરાનની તિલાવત શરૂ કરી, પણ સિક્કા ત્યાં જ પડ્યા રહ્યા. તે જ રાત્રે તેને સપનામાં એક અવાજ આવ્યો, આ તારા માટે છે નૂર, બસ તારી હા જોઈએ, તને અને તારી માતાને જિંદગીભર કોઈ તકલીફ નહીં થાય. નૂરની આંખો ખુલી અને તેણે તે જ સમયે સજદો કર્યો. યા રબ્બી, મને તારું આપેલું સબ્ર અને ફક્ર, ગરીબીમાં સંતોષ જ પૂરતું છે. મને કોઈ ન દેખાતી હિફાઝતની જરૂર નથી. મને તારો સહારો જોઈએ, ન કે કોઈ જિન્નો અહેસાન. બીજા દિવસે હવેલીની દિવાલો મહેકવા લાગી. પલંગ પર રેશમી ચાદરો, ટેબલ પર ગુલાબ અને માતાની દવાઓ આપોઆપ આવી ગઈ. નૂરે બધું હટાવ્યું, કુરાનની સુરહ બકરાની તિલાવત કરી અને સખત રીતે કહ્યું, જો આ બધું કોઈ છુપા મખલૂક એટલે કે પ્રાણી તરફથી છે, તો સાંભળી લે, હું અલ્લાહની બંદી છું, કોઈ બીજાની નહીં.
આ પહેલીવાર હતું જ્યારે કામિલે કોઈ ઇન્સાનને આટલા સબ્ર, વિશ્વાસ અને ખુદદારીથી ઇનકાર કર્યો. તે તલમલાટમાં આવી ગયો, પણ નૂરની દુઆઓની તાકાતથી પાછળ હટી ગયો. નૂરનો અલ્લાહ પરનો અતૂટ વિશ્વાસ કામિલ માટે એક નવી ચુનૌતી બની ગયો. બીજી સવારે ગામના એક ભલા માણસ હાફિઝ ઇબ્રાહિમ સાહેબ અચાનક હવેલી આવ્યા અને બોલ્યા, બેટી, દિલમાં વિચિત્ર ખેંચાણ અનુભવ્યું, લાગ્યું કે કોઈ પાક રૂહને મદદની જરૂર છે. હાફિઝ સાહેબે નૂરને સમજાવ્યું કે તે જે પરીક્ષામાંથી પસાર થઈ રહી છે તે દરેક મોમિન એટલે કે વિશ્વાસીની વાર્તા છે, જે તવક્કુલ એટલે કે અલ્લાહ પર સંપૂર્ણ ભરોસો નો સાચો અર્થ સમજતા નથી. તેમણે કહ્યું, યાદ રાખો, જે અલ્લાહ પર ભરોસો કરે છે અલ્લાહ તેના માટે પૂરતો છે. તેમણે નૂરને શૈતાની વસવસા એટલે કે ખરાબ વિચારોથી બચવાનો રસ્તો પણ બતાવ્યો. જ્યારે પણ કોઈ અજાણી અવાજ કે લાલચ અનુભવાય, અઉજુ બિલ્લા મિન શૈતાની રજીમ વાંચો અને સુરહ ફલક અને સુરહ નાસની તિલાવત કરો. આ બે સુરાઓને મુઅવ્વઝતૈન કહેવામાં આવે છે. તે દરેક બુરાઈથી શરણ આપે છે. તેમણે નૂરને એક નાની તસબીહ આપી અને કહ્યું, જ્યારે પણ ડર લાગે, ત્રેત્રીસ વાર યા હાફિઝુ અને ત્રેત્રીસ વાર યા મુતકબ્બીરુ વાંચજો. અલ્લાહની હિફાઝત તારી ચારે તરફ ઢાલ બની જશે. નૂરે પૂછ્યું, પણ હાફિઝ સાહેબ, શું જિન્ન ખરેખર હોય છે? શું તે આપણને નુકસાન પહોંચાડી શકે છે? હાફિઝ સાહેબે હસીને કહ્યું, હા, જિન્નનું અસ્તિત્વ કુરાનથી સાબિત છે. પણ જે જિન્ન શૈતાનની રાહ પર હોય છે તે ઇન્સાનને વસવસા અને ધોખાથી ગુમરાહ કરે છે. ઝિક્રુલ્લાહ તે શૈતાનને દૂર કરી દે છે. તે દિવસ પછી નૂરે હવેલીના દરેક રૂમમાં સૂરહ બકરાની તિલાવત શરૂ કરી દીધી. કામિલ રોજ આ બધું સાંભળતો. તેનું દિલ બળતું, પણ વિચિત્ર રીતે શાંતિ પણ અનુભવતો. તેને પહેલીવાર અહેસાસ થયો કે નૂરની મોહબ્બત મેળવવા માટે તેને નૂરના રબ સાથે ટકરાવવું નહીં, પણ તેના રબને સમજવું પડશે. હાફિઝ ઇબ્રાહિમની દુઆઓ અને કુરાનની રોશનીથી હવેલી બદલાઈ રહી હતી. હવેલીની અંદર જીન અને ઇન્સાન વચ્ચે એક ખામોશ જંગ ચાલી રહી હતી. પણ તે હવેલીથી દૂર ગામની કાચી ઝૂંપડીમાં એક માતા, ફાતિમા બીબી, પોતાના રબ સામે ઝૂકેલી હતી. તેમની આત્મા રોજ તડપી રહી હતી, દીકરીની ઇજ્જત, તેના ઈમાન અને તેના એકલા જીવનની ચિંતા. નૂરના જયા પછી તેમણે ખાવાનું ઓછું કરી દીધું હતું, પણ સજદા વધારે. હર રાત તે અલ્લાહથી રો રો કરી કહેતી, યા રબ્બી, તું જાણે છે મારી દીકરી કેવી છે. તે તારી રાહ પર છે, તારી કિતાબથી મોહબ્બત કરે છે. મેં તેને તારા પર જો છોડી છે. તું તેને કોઈ ગુમરાહી, કોઈ જિન્ન, કોઈ ઇન્સાન કે શૈતાની તાકાતથી બચાવી લેજે. એક રાત્રે જ્યારે હવેલીમાં નૂર કુરાન વાંચી રહી હતી અને કામિલ દિવાલની ઓથમાંથી તેને જોઈ રહ્યો હતો, તો તેને એક વિચિત્ર રૂહાની કંપન અનુભવ્યું. તે પાછળ હટ્યો અને પહેલીવાર તેને ગુંગળામણ અનુભવાઈ. એ જ ઘડીએ ગામની તે જ ઝૂંપડીમાં ફાતિમા બીબી સજદામાં હતી અને કહી રહી હતી, યા અલ્લાહ, જો મારી દીકરીની હિફાઝત માટે મારી જિંદગી જોઈએ તો તું મને ઉઠાવી લે, પણ તેને દરેક બુરાઈથી બચાવી લે.
તેમની આ દુઆ આસમાનોને ચીરતી અર્શ એટલે કે સિંહાસન સુધી પહોંચી. કહેવાય છે કે માતાની દુઆ જો સાચા દિલથી નીકળે તો તે તકદીર પણ, એટલે કે નસીબ પણ બદલી શકે. અને તે રાત્રે કામિલને અહેસાસ થયો કે નૂર એકલી નથી, તે તે માતાની દુઆઓની હિફાઝતમાં છે, જેને અલ્લાહ સાથે સીધો સંબંધ છે. નૂરના વારંવારના ઇનકાર અને અલ્લાહના નામથી શરણ માંગવાથી કામિલની મોહબ્બત ધીમે ધીમે દર્દમાં અને પછી જુનૂન એટલે કે પાગલપણમાં બદલાવા લાગી હતી. પહેલાં તે નૂરની આસપાસ રહીને બસ શાંતિ અનુભવતો હતો, હવે તેને તેની દરેક વાતમાં પોતાનું અપમાન લાગવા માંડ્યું. મેં તેને બધું જ આપવા ચાહ્યું, અમીરી, રાહત, તેની માતાનું આરોગ્ય પણ, અને તેણે મને ઠુકરાવી દીધો, માત્ર એટલા માટે કે હું જિન્ન છું.